જી, આજે ગત મોડી રાત્રે પોણા બેથી અઢીના સમયગાળા દરમિયાન આ ચાર કેદીઓ પોતાની બેરેકમાંથી લોખંડના સળિયાઓ પોળા કરી અને બેરેક બહાર નીકળી ગયેલા. બેરેક બહાર નીકળ્યા પછી ધાબા કૂદી અને છુપાઈ ગયેલા. તો ફરજ પરના એસઆરપી જવાને નાઇટ ગાર્ડ અમલદાર મહેશભાઈ કાલિયાને જાણ કરતા તેઓએ નાઇટ ગાર્ડના કર્મચારીઓને લઈને સર્ચ કરવાનું ચાલુ કર્યું. તેમજ મેન ગેટ અમલદાર શ્રીએ ડ્યુટી જેલર એચ એ બાબરિયાને જાણ કરી, તેમજ અમોને જાણ કરતા અમે તાત્કાલિક બીજા અન્ય જે હેડક્વાર્ટરમાં રહેલા ટોટલી Junagadh જિલ્લા જેલના સ્ટાફને તાત્કાલિક જાણ કરી અને અલગ અલગ ટીમો બનાવી. એક તો અમે આખી જેલને કોર્ડન કરી લીધી બહારની સાઈડથી, પછી અંદરની સાઈડ અલગ અલગ ટીમો બનાવી જેલની અંદર રહેલા બિલ્ડિંગોના ધાબા, પાણીના ટાંકાઓ, એક ટીમને બધા વૃક્ષો ઉપર ચડાવી અને ચેક કરવા સર્ચ કરવાનું ચાલુ કરેલું. ત્યાર પછી ભૂતકાળમાં એક કેદી વહીવટી બિલ્ડિંગ ઉપરથી કૂદી અને ભાગવામાં પ્રયાસમાં સફળ રહેલો, તો અમે વહીવટી બિલ્ડિંગ ઉપર પણ સર્ચ કરવા એક ટીમ મોકલતા વહીવટી બિલ્ડિંગના ધાબા ઉપર ચારે કેદીઓ છુપાયેલા હતા અને એઓને પકડી પાડેલા. આ કેદીઓમાં વિરેન્દ્ર ભનુભાઈ મકવાણા વિસાવદર પોલીસ સ્ટેશનના ગુનામાં, ભૂપત દેવજી સાવડિયા વિસાવદર પોલીસ સ્ટેશનના ગુનામાં અને ડાયાછના ઘરસડિયા ભેસાણ પોલીસ સ્ટેશનના ગુનામાં, અશ્વિન ઉર્ફે દીપક કાળુભાઈ મકવાણા કેશોદ પોલીસ સ્ટેશનના ગુનામાં હતા. આ ચારેય આરોપીઓ પોસ્કો અને ત્રણસો છોતેરના ગંભીર ગુનામાં સંડોવાયેલા હોય અને આ રીતના અમારા જેલ સ્ટાફના સતર્કતાના કારણે આ ગંભીર બનાવ જેલમાંથી ફરાર થવાનો બનાવને પ્રયાસને અટકાવવામાં સફળ રહેલ છે.
સાહેબ, ખાસ કરીને આ લોકોને જે ભાગવાનું કારણ શું સાહેબ?
હા, હવે એને શોધી કાઢ્યા પછી પ્રાથમિક પૂછપરછ કરતા એ લોકો એવું જણાવેલ કે અમે લોકો ગંભીર ગુનામાં સંડોવાયેલા હોઈએ, અમે ક્યારેય છૂટીશું નહીં એવું અમને મનમાં લાગી આવતા અમે ભાગવાનો પ્રયાસ કરેલો અને આ આ બાબતે અમે એ ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે જેલમાંથી ભાગવાનો પ્રયાસ, સરકારી મિલકતને નુકસાન કરવાનો પ્રયાસ ની ધોરણસરની એફઆઈઆર અમે એ ડિવિઝન પોલીસ સ્ટેશન Junagadh ખાતે આપેલ છે.